Surendranagar ખાતે ઓવરલોડ ડમ્પરનો અકસ્માત ભોગ બનેલ પરિવારે ડમ્પરોના ત્રાસ અંગેનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો. અકસ્માતનો ભોગ બનેલા પરિવારે ડમ્પરોનો પીળા રાક્ષસ ગણાવ્યા છે. મહત્વનું એ છે કે વારંવાર અકસ્માત સર્જીને ડમ્પર ચાલક ફરાર થઈ રહ્યા છે, જેના કારણે લોકોના જીવ પણ જોખમમાં મુકાઈ રહ્યા છે. ખનીજ ભરેલા ઓવરલોડ વાહનો હાઈવે ઉપર બેફામ દોડી રહ્યા છે, તેની ઉપર તંત્રની કોઈ લગામ નથી. ડમ્પર ચાલકો સામે કાર્યવાહી ક્યારે તે સૌથી મોટો સવાલ છે. તો આખરે જે રીતે અકસ્માત સર્જીને ડમ્પર ચાલક ફરાર થઈ જાય છે અને જે વીડિયો સામે આવી રહ્યા છે, કારણ કે અકસ્માતની અંદર જે નિર્દોષ લોકો છે તેના જીવ જઈ રહ્યા છે અને લીંબડી નેશનલ હાઈવે પર પીળા રાક્ષસો છે કે જેનો ત્રાસ વધ્યો છે. ઓવરલોડ ડમ્પરોના અકસ્માતનો ભોગ બનેલા પરિવારે જે વીડિયો છે તે વાયરલ કર્યો છે, જેમાં ડમ્પરના ત્રાસ અંગેનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. એક પછી એક સુરેન્દ્રનગરની અંદર જે અકસ્માતની ઘટના સામે આવી રહી છે, જે પ્રશ્ન ઉઠાવી રહી છે કે આખરે આ જે ડમ્પર ચાલકો છે તેનો ત્રાસ ક્યારે ઉતરશે તે સૌથી મોટો પ્રશ્ન છે અને તેને લઈને લોકો પર પ્રશ્ન ઉઠી રહ્યા છે. તેમની સુરક્ષાનું આખરે શું તે સૌથી મોટો સવાલ અત્યારે હાલ ઊભો થયો છે. ખનીજ ભરેલા ઓવરલોડ વાહનો પણ બેફામ ફરી રહ્યા છે અને ડમ્પર ચાલકો સામે કાર્યવાહી નથી કરવામાં આવી રહી. જે ભોગ બનનાર પરિવાર છે તેમણે આખે આખો વીડિયો પણ એક વાયરલ કર્યો હતો કે જેની અંદર આ જે પીડા રાક્ષસો એટલે કે આ ડમ્પર ચાલકો છે તે બેફામ રીતે ડમ્પર હંકારી રહ્યા છે. તો આજે અંગે વધુ માહિતી માટે સંવાદદાતા ફઝલ જોડાઈ ગયા છે. ફઝલ, જે ડમ્પર ચાલકોને લઈને જે પીડિત પરિવાર છે તેણે પણ ન્યાયની માંગ ઉઠાવતા એ વાતનો ઉલ્લેખ કર્યો કે આ પીડા રાક્ષસો પર આખરે રોક ક્યારે લાગશે?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં ખનીજનું બેફામ રીતે ખનન અને વહન થઈ રહ્યું છે, જેને લઈને સ્થાનિક લોકોમાં રોષ જોવા મળતો હોય છે. અને ખાસ કરીને સુરેન્દ્રનગર શહેરી વિસ્તારમાં અને ગ્રામીણ વિસ્તારોમાં જે બેફામ ડમ્પરો દોડતા હોય છે તે અવારનવાર અકસ્માતો પણ સર્જતા હોય છે. ત્યારે ખાસ કરી રાજકોટ અમદાવાદ નેશનલ હાઈવે છે તે અકસ્માતનું એપિક સેન્ટર બની ગયું છે. રેતી અને કાર્બોસેલ ભરેલા બેફામ દોડતા ડમ્પર ચાલકો છે તે વારંવાર અકસ્માત સર્જતા હોય છે અને લોકોના જીવ પણ લઈ લેતા હોય છે. ત્યારે વધુ એક આ પ્રકારનો અકસ્માત છે તે સર્જાયો છે. વહેલી સવારે લીંબડી નજીક પીળા કલરનું જે ડમ્પર હતું તેને કારને ટક્કર લગાવી છે અને ભારે નુકસાન પહોંચાડ્યું છે. જોકે કારમાં ચાર લોકો હતા, ચાર પરિવારજનો હતા, તેમનો આબાદ બચાવ થયો છે. પોલીસ પણ ત્યાં દોડી ગઈ છે, પરંતુ આ પીળું કલરનું ડમ્પર છે તે ફરાર થઈ ગયા પામ્યું છે. ખનીજ માફિયાઓ અને આવા બેફામ રીતે ઓવરલોડ દોડતા ડમ્પરો છે તે પોતાની હદો છે તે વટાવી રહ્યા છે, જેને લઈને વાહન ચાલક દ્વારા વીડિયો બનાવી અને સોશિયલ મીડિયા ઉપર વાયરલ કરવામાં આવ્યો છે. અને ખાસ કરીને પીળા ડમ્પરોને અને બેફામ દોડતા ડમ્પરોને હવે તો આવા વાહન ચાલકો પણ રાક્ષસ ગણાવી રહ્યા છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં આવા પ્રકારના ઓવરલોડ દોડતા ડમ્પરો છે તે કાયદાનું કોઈ પણ પ્રકારનું પાલન નથી કરી રહ્યા. જે ડ્રાઈવર હોય છે તેમની પાસે પૂરતા લાયસન્સ નથી હોતા, જે ખનીજ વહન કરતા હોય છે તેની પૂરતી રોયલ્ટી નથી હોતી અને કોઈ પણ પ્રકારના નિયમોનું પણ આવા ડમ્પર ચાલકો પાલન નથી કરતા હોતા. ત્યારે વાહન ચાલકે સવાલ ઉઠાવી અને આવા ડમ્પરોને રાક્ષસ ગણાવી અને તેના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી અને કડક પગલાં ભરવાની છે તે હાલ માંગ કરી છે. હાલ ડમ્પર ચાલકો બેફામ રીતે દોડી રહ્યા છે, લોકોના જીવ પણ જોખમમાં મૂકી રહ્યા છે. હમણે તાજેતરમાં તે જિલ્લા પોલીસે એક અહેવાલ રજૂ કર્યો હતો, તેમાં એવું જણાવવામાં આવ્યું હતું કે સુરેન્દ્રનગર જિલ્લામાં દર ચોવીસ કલાકે એક ડમ્પર અને અન્ય એક અકસ્માત સર્જાતો હોય છે અને એક જિંદગી મોતમાં હોમાતી હોય છે. એટલે આ બાબત ગંભીર ગણી શકાય. આવા બેફામ દોડતા ડમ્પરો સામે કડક કાર્યવાહી કરવામાં આવે અને પોલીસ વિભાગ પણ પોતે કામગીરી કરતી હોવાના દાવાઓ કરતી હોય છે, પરંતુ ત્રણ થી ચાર ડમ્પરો ઉપર ગુના દાખલ કરી દઈ અને પોતે સંતોષ માનતી હોય છે. પરંતુ આવા સુરેન્દ્રનગર જિલ્લામાં બે હજાર થી વધુ ડમ્પરો દોડી રહ્યા છે અને નેશનલ હાઈવે ઉપર પણ જીવ જોખમમાં વાહન ચાલકોના મૂકી રહ્યા છે. ખરા અર્થમાં પોલીસ વિભાગે ચેકપોસ્ટો પણ આ મુદ્દે બનાવી છે, તે પણ કાંઈ કાર્યવાહી ન કરતી હોય તેવો ઘાટ સર્જાયો છે. ખાસ કરી કાર્બોસેલ હોય, રેતી હોય તેવા ડમ્પરો દોડી રહ્યા છે, તેમના વિરુદ્ધમાં પગલા ભરવાની માંગ છે તે હવે વાહન ચાલકો પણ કરી રહ્યા છે. જી.
બિલકુલ ફઝલ, આપ જોડાઈને સમગ્ર વિગતો જણાવી.